કાપોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કાપોદરા ખાતે આવેલ ભરવાડ રહેતા રવિભાઈ કુનાઈભાઈ મુખિયા પરિવારમાં પત્ની અને ત્રણ દીકરીઓ સાથે રહે છે પતિ પત્ની બંને મજૂરી કામ કરી પોતાનું અને ત્રણેય સંતાનોનું ભરણ પોષણ કરે છે દરમિયાન સવારે તેઓ મજૂરી કામ માટે નીકળી ગયા હતા અને બપોરે ઘરે આવતા તેઓની બાર વર્ષની મુકબધી દીકરી અને ચાર વર્ષની દીકરી ઘરે હાજર નહીં હતી માતા પિતાએ આજુબાજુમાં તપાસ કરતા નહીં મળી હતી જેને કારણે શ્રમજીવી દંપતી બહુ ચિંતાતુર બની ગયું હતું જ્યારે આ મામલો કાપોદ્રા પોલીસ મથકમાં પહોંચ્યો ત્યારે પોલીસે ગંભીરતાથી લઈ તાત્કાલિક તપાસ શરૂ કરી હતી બંને બાળકીઓને શોધવા માટે કાપોદ્રા અને સરથાણા પોલીસ સ્ટેશનના કુલ પચાસ જેટલા પોલીસ કર્મચારીઓની જુદી જુદી ટીમો બનાવવામાં આવી હતી અલગ અલગ સ્થળો પર લગાવેલા કુલ એસી જેટલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા આસપાસના બાગ બગીચાની અંદર પણ તપાસ કરવામાં આવી હતી અને સતત ચાર કલાકની ભારે મહેનતના અંતે બંને ગુમ થયેલ બાળકીઓ સરથાણા ગિરિરાજ હોટલની સામે હર્ષદ રોડ પર ખાતેથી સહી સલામત મળી આવી હતી ત્યારબાદ બંને બાળકીઓને પોતાના માતા પિતાને સોંપવામાં આવી હતી શ્રમજીવી દંપતીએ પોલીસનો આભાર માન્યો હતો